નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મનોવિજ્ઞાન ધોરણ 12 પાઠ-3 બુદ્ધિ, જેમાં ભાગ 1 વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. પ્રસ્તાવના જોઈએ તો આપણે પૃથ્વી ઉપર વસવાટ કરતી સમગ્ર જીવસૃષ્ટિમાં સર્વશ્રેષ્ઠ જો કોઈ હોય તો તે છે મનુષ્ય. કારણ કે જે મગજ છે, જે વિકસિત મગજ છે, એ ફક્ત મનુષ્ય પાસે જ છે. અન્ય સજીવોની તુલનામાં તેની પાસે વિશિષ્ટ શારીરિક માનસિક ક્ષમતાઓ રહેલી છે, જે અન્ય પ્રાણીઓમાં જોવા મળતી નથી. ઉત્ક્રાંતિની શ્રેણીમાં ઉચ્ચતમ સ્થાન ધરાવતા મનુષ્યમાં મગજની રચના અન્ય પ્રાણીઓની તુલનામાં વધુ વિકસિત છે. પરિણામે જે મનુષ્ય છે તે તર્ક, વિચારણા, કલ્પના, સ્મરણ, સર્જનાત્મકતા વગેરે માનસિક ક્ષમતાઓ ધરાવે છે. આપણામાં માનસિક શક્તિઓ રહેલી છે, જ્યારે પ્રાણીઓમાં માનસિક ક્ષમતાઓ રહેલી નથી. તેનું જો મુખ્ય કારણ હોય તો આપણું જે મગજ છે એ મગજ કેવું છે? વિકસિત મગજ છે, જેના કારણે આપણે વિવિધ પ્રકારની માનસિક ક્ષમતાઓ કરી શકીએ છીએ. મનુષ્ય પાસે રહેલ વિવિધ માનસિક ક્ષમતાઓમાં બુદ્ધિ પણ પોતાનું આગવું સ્થાન ધરાવે, એટલે બુદ્ધિ પણ એક પ્રકારની માનસિક ક્ષમતા કહી શકાય. સામાન્ય રીતે આપણે બુદ્ધિને સામાન્ય ભાષામાં એટલે કે રોજબરોજની ભાષામાં આપણે અક્કલ, ડહાપણ, ચાતુર્ય, મતિ, વિવેક, શાન, સમજણ વગેરે શબ્દોના પર્યાય તરીકે આપણે ઓળખીએ છીએ. પરંતુ રોજિંદા વ્યવહારોમાં અને રોજબરોજની વાતચીતમાં આપણે આવા શબ્દોનો ઉપયોગ આપણે અવારનવાર વારંવાર કરીએ છીએ. બુદ્ધિ એક જટિલ માનસિક પ્રક્રિયા છે અને તે વ્યવહારિક રીતે વર્તન કરવાની સમજ આપે છે. એટલે કે આપણે કેવી પરિસ્થિતિમાં કેવું વર્તન કરવું જોઈએ અને કેવું વર્તન ન કરવું જોઈએ તેની જે સમજ છે એ શેના આધારે આપણને મળે છે? બુદ્ધિના આધારે. આપણી દૈનિક ક્રિયાઓ જેવી કે બ્રશ કરવું, શરીરને સાફ રાખવું, કપડાં યોગ્ય રીતે પહેરવા વગેરેની સમજ, દિવસ, તારીખ, વાર, તહેવારની સમજ, સામાજિક સંબંધો અને સંબંધ મુજબ વ્યવહાર કરવાની, રમતગમત અને સ્પર્ધામાં અભિવ્યક્તિની, જીવનમાં આવતી સાદી કે જટિલ સમસ્યાઓને ઉકેલવાની, ગાણિતિક કે વૈજ્ઞાનિક નિયમોને ગૂઢતાને પારખવાની સમજ વગેરે સાથે બુદ્ધિ સંકળાયેલી છે. એટલે કે આ દરેક કાર્યમાં આપણા જે રોજિંદા કાર્યો છે એ રોજિંદા કાર્યોમાં અમુક વસ્તુઓને સમજવા, દિવસ અને તારીખ સમજવી, અમુક સંબંધોને સમજવા અને સંબંધ મુજબ વ્યવહાર કરવો, સમસ્યા જીવનમાં આવે તો એ સમસ્યાનો ઉકેલ કઈ રીતે લાવવો, સમસ્યાને સમજવી, આ બધી જ પ્રક્રિયાઓમાં બુદ્ધિ અનિવાર્ય છે. જો બુદ્ધિ હોય તો જ આ પ્રક્રિયા છે એ પ્રક્રિયા વ્યવસ્થિત થઈ શકે. તમે અમુક લોકો તમે જુઓ તો જે મંદ બુદ્ધિના બાળકો છે એ લોકો પોતાની જે દૈનિક ક્રિયાઓ કરવી હોય, જેમ કે બ્રશ કરવું, શરીરને સાફ રાખવું, કપડાં પહેરવા, એ પણ પોતાની દૈનિક ક્રિયાઓ પણ યોગ્ય રીતે કરી શકતા નથી. શા માટે? કારણ કે તેની બુદ્ધિ કેવી છે? ઓછી છે. એટલા માટે. એટલા માટે બધી વસ્તુ માટે બુદ્ધિ અનિવાર્ય છે. આમ જોઈએ તો બુદ્ધિ એ મનુષ્યના શારીરિક, માનસિક, આવેગિક, સામાજિક, રાજનૈતિક, વૈજ્ઞાનિક વગેરે તમામ વર્તન સાથે સંકળાયેલી છે. વ્યક્તિમાં રહેલ બુદ્ધિ ક્ષમતાનું માપન કરવા માટે મનોવિજ્ઞાનમાં અનેક કસોટીઓની રચના કરવામાં આવે છે, જેને આપણે બુદ્ધિ કસોટીઓ તરીકે ઓળખવામાં આવે છે. કોઈપણ વ્યક્તિને પોતાનો બુદ્ધિઆંક કેટલો છે તે જાણવું હોય તો તેના માટે આપણે જો મનોવૈજ્ઞાનિક કસોટીનો ઉપયોગ કરીએ તો મનોવૈજ્ઞાનિક કસોટીમાં આપણે જે જવાબો આપીએ એ જવાબોના આધારે આપણામાં કેટલી બુદ્ધિ રહેલી છે એ બુદ્ધિને આપણે જાણી શકીએ છીએ. બુદ્ધિ કસોટીના પ્રાપ્તાંકોને આધારે વ્યક્તિ કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવે છે તે આપણે જાણી શકીએ છીએ. વૈશ્વિક સ્તરે બુદ્ધિ ક્ષમતાના આધારે અતિમંદ, મંદ બુદ્ધિ, સામાન્ય બુદ્ધિ, પ્રતિભાસંપન્ન બુદ્ધિ ક્ષમતાના વર્ગીકરણો વૈજ્ઞાનિક રીતે તૈયાર કરવામાં આવેલા છે. એટલે તમારો બુદ્ધિઆંક જો અમુક કરતાં ઓછો હોય, જેમ કે 70 કરતાં ઓછો હોય તો તમારી બુદ્ધિ કેવી કહેવાય? અતિમંદ. 70થી 80 કે 90ની વચ્ચે હોય તો તમારી મંદ બુદ્ધિ કહેવાય. 90થી 110ની વચ્ચે હોય તો સામાન્ય બુદ્ધિ કહેવાય અને 110 કે 130 કરતાં જો ઉપર હોય તો એવા જે લોકો છે એ પ્રતિભા સંપન્ન લોકો કહેવાય છે. આ રીતે બુદ્ધિનું માપન થઈ શકે છે. બુદ્ધિની વ્યાખ્યાઓ, ડેફિનેશન્સ ઓફ Intelligence. જુદા જુદા દ્રષ્ટિકોણના આધારે મનોવૈજ્ઞાનિકોએ બુદ્ધિને વ્યાખ્યાયિત કરવાનો પ્રયાસ કરેલો છે. દરેક મનોવૈજ્ઞાનિકોએ જે રીતે સમજ્યું એ રીતે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો પ્રયત્ન કરેલો છે. 1979માં જર્મન મનોવૈજ્ઞાનિક એબિંગ હોસે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે રહેલી ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો પ્રયાસ કરેલો છે. તમે જો તો દરેક વ્યક્તિ આપણને એક સરખી જોવા મળતી નથી. કોઈ પણ બે વ્યક્તિ હોય તો એ બે વ્યક્તિઓમાં કેટલીક બાબતોમાં આપણને ભિન્નતા જોવા મળે છે. એ શું કહેવાય? વ્યક્તિ વ્યક્તિ વચ્ચે રહેલી ભિન્નતા. તમે ક્લાસરૂમમાં પણ જુઓ તો ક્લાસરૂમમાં શિક્ષક છે એ બધાને સરખું જ ભણાવે છે, છતાં પણ દરેક વિદ્યાર્થીઓને એક સરખા માર્ક્સ આવતા નથી. એનું મુખ્ય કારણ કયું છે? દરેકની બુદ્ધિ કેવી છે? અલગ અલગ રહેલી છે એટલા માટે. એટલે એબિંગ હોસે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે રહેલી ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો પ્રયાસ કરેલો છે. પરીક્ષામાં પ્રશ્ન આવે કે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે રહેલી ભિન્નતાના આધારે બુદ્ધિની આ વ્યાખ્યા આપવાનો પ્રયાસ કોને કરેલો છે? એબિંગ હોસ.
બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના બુદ્ધ ધાતુ પરથી ઉતરી આવેલો છે. પરીક્ષામાં પ્રશ્ન આવે કે બુદ્ધિ શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવેલો છે, તો સંસ્કૃત ભાષાના બુદ્ધ ધાતુ ઉપરથી. બુદ્ધ સંસ્કૃત ભાષામાં બુદ્ધ એટલે સમજવું અથવા તો જ્ઞાન પામવું, અને એના આધારે બુદ્ધિ એટલે સમજણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા. કોઈપણ વસ્તુને સમજવાની ક્ષમતા એને શું કહેવાય? બુદ્ધિ. કોઈપણ જ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા એટલે કહેવાય બુદ્ધિ. તમે જો જે વિદ્યાર્થીઓની બુદ્ધિ વધારે હશે તે લોકો ઝડપથી જ્ઞાન પ્રાપ્ત કરી શકશે, તે લોકોને વધારે યાદ રહેશે. તમે જો જે જે પણ કોઈ મહાન સંશોધકો છે, જે પણ કોઈ બધા વૈજ્ઞાનિકો છે, તો એ દરેક લોકોમાં બુદ્ધિ છે એ વધારે હોય છે. એટલા માટે એ લોકો નવું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે અને નવું સંશોધન કરી શકે છે. બુદ્ધિ માટે અંગ્રેજીમાં Intelligence શબ્દનો ઉપયોગ થાય છે. એ લેટિન ભાષાના ઇન્ટેલિગેર ક્રિયાપદ પરથી બનેલો છે. ઇન્ટેલિગેર એટલે કે સમજવું. આમ બુદ્ધિ એટલે સમજ શક્તિ. સંસ્કૃતમાં બુદ્ધ ધાતુ પરથી ઉતરી આવેલો છે અને અંગ્રેજીમાં લેટિન ભાષા ઉપરથી ઉતરી આવેલો છે. બંનેમાં બુદ્ધિનો અર્થ શું થાય છે? સમજવું. આમ બુદ્ધિ એટલે સમજ શક્તિ. હવે તેની વ્યાખ્યાઓ જોઈએ તો પહેલી વ્યાખ્યા આપેલી છે સાર્થ ગુજરાતી જોડણી કોશ 2008. એ વ્યાખ્યા મુજબ બુદ્ધિ એટલે વસ્તુને જાણવાની, ચિત્તની આકલન કે સમજ શક્તિ. કોઈ પણ વસ્તુ છે એ વસ્તુને આપણે સમજી શકીએ કે આ કઈ વસ્તુ છે, તેને શું કહેવામાં આવે છે? બુદ્ધિ કહેવામાં આવે છે. ચિત્ત એટલે એક પ્રકારનું આપણું મન. બીજી વ્યાખ્યા આપી છે બીને અને સાયમને 1904માં. બુદ્ધિ એટલે સારી રીતે સમજવાની, યોગ્ય રીતે નિર્ણય લેવાની અને તર્ક કરવાની શક્તિ. જે લોકો વસ્તુને સારી રીતે સમજી શકે છે, જે લોકો યોગ્ય નિર્ણય લઈ શકે છે અને જે લોકો તર્ક કરી શકે છે એ લોકો બુદ્ધિશાળી છે એવું આપણે કહીએ છીએ. એટલે આ બધી જે ક્રિયાઓ કરવાની શક્તિ છે એને આપણે બુદ્ધિ તરીકે ઓળખીએ છીએ. ત્રીજી વ્યાખ્યા આપી છે ટર્મન નામના મનોવૈજ્ઞાનિકે 1916માં. વ્યક્તિ જેટલા પ્રમાણમાં અમૂર્ત રીતે વિચારવાની શક્તિ ધરાવતી હોય તેટલા પ્રમાણમાં તે બુદ્ધિમાન હોય છે. વેક્સલરે વ્યાખ્યા આપી છે 1939માં. બુદ્ધિ એટલે વ્યક્તિની એવી સમગ્રલક્ષી શક્તિ જેને લીધે તે ધ્યેયપૂર્વક કાર્ય કરી શકે, તાર્કિક રીતે વિચારી શકે અને પર્યાવરણ સાથે અસરકારક રીતે વ્યવહાર કરી શકે. એટલે કે આપણે કોઈ પણ કામ હોય તો આપણે કોઈ ધ્યેય વગર આપણે કોઈ પણ કાર્ય કરી શકતા નથી. એટલે કે ધ્યેયપૂર્વક કાર્ય કરી શકીએ, તાર્કિક રીતે આપણે વિચારી શકીએ. વિચારવું પણ અલગ છે. અમુક આપણે જે વિચારીએ છીએ જેનો કોઈ તર્ક હોતો નથી, અને અમુક વિચાર એવા હોય છે કે જેની પાછળ કોઈ તર્ક રહેલો હોય છે. તો જે બુદ્ધિશાળી લોકો છે એ જે વિચારે છે એની પાછળ કોઈને કોઈ તર્ક રહેલો હોય છે અને પર્યાવરણ સાથે અસરકારક રીતે આપણે વ્યવહાર કરી શકીએ છીએ. ગાર્ડનર 1986માં વ્યાખ્યા આપી છે, બુદ્ધિ એટલે એક કે વધારે સાંસ્કૃતિક પરિવેશોમાં મહત્ત્વની ગણાતી સમસ્યાઓને ઉકેલવાની કે મૂલ્યવાન વસ્તુઓનું નિર્માણ કરવાની શક્તિ કે કુશળતા. તમે જો તો આ વિશ્વમાં ઘણી બધી મૂલ્યવાન વસ્તુઓ છે, ઘણી બધી ટેકનોલોજી છે, ઘણી બધી સંશોધનો થયેલા છે. તો આ બધા જેણે કે સંશોધનો કરેલા છે, બરાબર, જેને પણ વસ્તુનું નિર્માણ કરેલું છે, શેના આધારે? પોતાની બુદ્ધિના આધારે. એટલે કે મૂલ્યવાન વસ્તુનું નિર્માણ કરવાની શક્તિ કે કુશળતા રહેલી છે એને શું કહેવામાં આવે છે? બુદ્ધિ કહેવામાં આવે છે. સ્ટર્નબર્ગે 1997માં વ્યાખ્યા આપી છે, બુદ્ધિ એટલે પર્યાવરણના કોઈપણ સંદર્ભ સાથે અનુકૂલન કરવા માટે અથવા તેને ઘાટ આપવા માટે અથવા તેને પસંદ કરવા માટે જરૂરી માનસિક શક્તિઓ. જેપી દાસે 2004માં વ્યાખ્યા આપી છે, બુદ્ધિ એ તમામ બૌદ્ધિક બોધન પ્રક્રિયાઓનો સરવાળો છે. આપણામાં જેટલી પણ બધી બૌદ્ધિક પ્રક્રિયાઓ છે કે બોધન પ્રક્રિયાઓ છે કે જે માનસિક પ્રક્રિયાઓ છે એનો સરવાળો છે, એને બુદ્ધિ કહેવામાં આવે છે. જેમાં આયોજન, માહિતીનું સંકેતોમાં અંકન, ધ્યાન વગેરેનો સમાવેશ થાય છે. બુદ્ધિનું સ્વરૂપ, નેચર ઓફ Intelligence. પહેલું છે વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો. બીજું છે અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા. ત્રીજું છે સમસ્યાનો ઉકેલ મેળવવાની ક્ષમતા. ચોથું છે ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણયો લેવાની ક્ષમતા. અને પાંચમું છે વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા. પરીક્ષામાં વિભાગ બીમાં પ્રશ્ન આવે 2 માર્ક્સમાં, વિભાગ સીમાં 2 માર્ક્સમાં પ્રશ્ન આવે કે બુદ્ધિનું સ્વરૂપ જણાવો, તો આ 5 લક્ષણો તમારે જણાવવા પડે. પહેલું, વિભિન્ન બોધાત્મક માનસિક શક્તિઓનો સરવાળો. બુદ્ધિ એ વિભિન્ન બોધાત્મક માનસિક ક્ષમતા કે શક્તિઓનો સરવાળો છે. જેમ કે તર્ક, વિચારણા, સમસ્યા ઉકેલ, આયોજન, આ બધી શું કહેવાય? માનસિક ક્ષમતા. અને આ બધી જ્યારે ભેગી થાય, આ બધાનો સરવાળો થાય, તેને બુદ્ધિ તરીકે ઓળખવામાં આવે છે. તર્ક, વિચારણા, કલ્પના, નિર્ણય ક્ષમતા વગેરે બુદ્ધિના પાસાઓ છે. આથી કહી શકાય કે બુદ્ધિ એક સમગ્રલક્ષી માનસિક શક્તિ છે.
બીજું છે અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા. એટલે કે જે વસ્તુને આપણે જોઈએ છીએ એના વિશે તો આપણે તર્ક કરીએ જ છીએ, પણ જે વસ્તુનું આપણે જોઈ શકતા નથી એવી જે વસ્તુઓ છે એને શું કહેવાય? અમૂર્ત. તો એવી જે વસ્તુઓ છે એના વિશે તર્ક કરવાની ક્ષમતા છે એને પણ બુદ્ધિ કહેવામાં આવે છે. બુદ્ધિ એ અમૂર્ત રીતે તર્ક કરવાની ક્ષમતા છે. અમૂર્ત તર્ક કે ચિંતન એવી માનસિક ક્ષમતા છે કે જેની મદદથી શાબ્દિક, ગાણિતિક, વૈજ્ઞાનિક નિયમોને આપણે સરળતાથી સમજી શકીએ. જેમ કે વિજ્ઞાનના જે નિયમો છે, ગણિતના જે નિયમો છે, બરાબર, એને આપણે જોઈ શકતા નથી, પણ આપણે એનો અનુભવ કરી શકીએ, આપણે એને સમજી શકીએ. તો આ બધી કેવી પ્રક્રિયા કહેવાય? અમૂર્ત પ્રક્રિયા કહી શકાય. જેમ કે ન્યાય, ન્યાય છે ખરો, આપણે એને ભૌતિક રીતે જોઈ શકતા નથી, બરાબર, પણ આપણે એનો અનુભવ કરી શકીએ, એને આપણે સમજી શકીએ. ન્યાય, પ્રમાણિકતા, સજ્જનતા એ એવા શબ્દો છે જેને મૂર્ત કે આકૃતિના સ્વરૂપમાં દર્શાવી શકાતા નથી, પણ આપણે એને સમજવા પડે. આવા અમૂર્ત શબ્દોના અર્થને સમજવાની ક્ષમતા એ બુદ્ધિ છે. ત્રીજું છે સમસ્યાનો ઉકેલ મેળવવાની ક્ષમતા. બુદ્ધિવાળી વ્યક્તિ આંતરસૂઝની મદદથી સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે. સમસ્યા ઉકેલ માટે પૂર્વ અનુભવનો લાભ પ્રાપ્ત કરી શકે છે. મહાવરા, તાલીમ કે અનુભવમાંથી શીખીને વર્તનને વધારે અસરકારક બનાવી શકે છે. જે લોકો બુદ્ધિશાળી છે એ લોકોના જીવનમાં કોઈ પણ સમસ્યાઓ આવે તો એ લોકો ક્યારેય હારી જતા નથી. એ લોકો પોતાની બુદ્ધિથી સમસ્યાનો ઉકેલ પ્રાપ્ત કરે છે. તો જે સમસ્યાનો ઉકેલ પ્રાપ્ત કરવાની ક્ષમતા છે એને શું કહેવામાં આવે છે? બુદ્ધિ કહેવામાં આવે છે. ચોથું છે ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ અને નિર્ણયો લેવાની ક્ષમતા. બુદ્ધિને કારણે વ્યક્તિ ઉદ્દેશ્યપૂર્ણ ક્રિયાઓ કરે, એટલે કે જે પણ કોઈ કાર્ય કરવું હોય એની પાછળ કોઈ ઉદ્દેશ્ય હોવું જોઈએ. જીવનના વાસ્તવિક ધ્યેયો નક્કી કરવામાં, પરિસ્થિતિનું યોગ્ય રીતે અર્થઘટન કરવામાં, અસરકારક રીતે વર્તન કરવામાં, જીવન વ્યવહારના સામાન્યથી માંડીને વિશિષ્ટ કાર્યો કરવામાં અને નિર્ણયો લેવામાં બુદ્ધિ મદદરૂપ બને છે. અને પાંચમું છે વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા. બુદ્ધિ વ્યક્તિને વાતાવરણની સાથે અસરકારક રીતે સમાયોજન કે અનુકૂલન કરવામાં મદદરૂપ બને છે. બુદ્ધિશાળી જે લોકો છે, બરાબર, એ ગમે તે પરિસ્થિતિમાં, ગમે તેવા વાતાવરણમાં બીજા લોકો સાથે એડજસ્ટમેન્ટ કરે છે.
બુદ્ધિ એ નવી નવી પરિસ્થિતિઓ કે કાર્ય અંગે બદલાતી જતી અપેક્ષાઓ સાથે સાનુકૂળ થવાની શક્તિ છે. પરિસ્થિતિ ગમે ત્યારે બદલાય તો જે બુદ્ધિશાળી લોકો છે એ બુદ્ધિશાળી લોકો એ પરિસ્થિતિ સાથે એડજસ્ટમેન્ટ કરે છે અને એને અનુકૂળ થઈને રહે છે. સામાન્ય સંભાવિતતાનો આલેખ કે બુદ્ધિ છે એ દરેક લોકોમાં કેટલા પ્રમાણમાં જોવા મળે છે. બુદ્ધિ એ શિક્ષણ અને સમજણ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવાની, સમસ્યાઓનો ઉકેલ મેળવવાની અને અમૂર્ત રીતે તાર્કિક વિચારણા કરવાની ક્ષમતા છે. બુદ્ધિના પ્રમાણની બાબતમાં વ્યક્તિગત ભિન્નતા જોવા મળે છે કે દરેક વ્યક્તિઓની બુદ્ધિ એક સરખી હોતી નથી. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ ક્ષમતાનું માપન કરવા માટે સ્ટર્ન નામના મનોવૈજ્ઞાનિકે 1912માં સૌ પ્રથમવાર સૂત્ર દર્શાવ્યું હતું. પરીક્ષામાં પ્રશ્ન આવે કે બુદ્ધિ ક્ષમતાનું માપન કરવા માટે સૌપ્રથમ સૂત્ર કોને આપેલું હતું? તો સ્ટર્ને 1912માં. સૂત્ર છે બુદ્ધિલબ્ધિ, જેને અંગ્રેજીમાં કહેવાય છે ઇન્ટેલિજન્ટ કોશન્ટ. બુદ્ધિલબ્ધિ IQ is equal to માનસિક વય એટલે કે મેન્ટલ એજ છેદમાં શારીરિક વય ક્રોનોલોજીકલ એજ ગુણ્યા 100. એટલે કે તમારી માનસિક વય, માનસિક વય એટલે કે તમને જે કસોટી આપવામાં આવે અને એ કસોટીમાં તમારે જે પ્રાપ્તાંકો આવે એના આધારે તમારી માનસિક વય નક્કી કરવામાં આવે છે. શારીરિક વય એટલે કે તમારી ઉંમર, તમારે જેટલા મહિના થયેલા છે, બરાબર, એને શારીરિક વય કહેવામાં આવે છે. માનસિક વયને શારીરિક વય વડે ભાગતા જે જવાબ આવે એને 100 વડે ગુણી નાખવાનો અને જે આંક આવે એ તમારો બુદ્ધિ આંક કહેવાય છે. બુદ્ધિલબ્ધિને આધારે બુદ્ધિની વિવિધ કક્ષાઓ દર્શાવવામાં આવેલી છે. બુદ્ધિલબ્ધિને આધારે વર્ગીકરણ સૌપ્રથમ ટર્મને દર્શાવેલું હતું. જન સમુદાયમાં બુદ્ધિલબ્ધિનું પ્રમાણ કેટલું છે તે અંગેના અનેક અભ્યાસો બુદ્ધિ કસોટીની મદદથી કરવામાં આવેલા છે. આ અભ્યાસોના પરિણામોના આધારે દોરાયેલો જે આલેખ છે એ ઘંટાકાર સ્વરૂપનો જોવા મળે છે. જો અહીં તમે આલેખ જુઓ તો 70, 80, 90, 100, 110, 120, 130 એ શું બતાવે છે? બુદ્ધિઆંક બતાવે છે. આપણા સમાજમાં જે લોકોની બુદ્ધિ 70થી ઓછી છે એવા લોકોનું પ્રમાણ કેટલું છે? 2.2%. જે લોકોનો બુદ્ધિઆંક 70થી 80 છે એવા લોકોનું પ્રમાણ કેટલું છે? 6.7%.
જે લોકોનો બુદ્ધિઆંક 80થી 90 છે એવા લોકોનું પ્રમાણ સમાજમાં 16.1% છે અને જે લોકોનો બુદ્ધિઆંક 90થી 110 છે એવા લોકોનું પ્રમાણ સમાજમાં 50% છે. જેમનો બુદ્ધિઆંક 110થી 120 છે એવા લોકોનું પ્રમાણ 16.1%. જેમનો બુદ્ધિઆંક 120થી 130 છે તેવા લોકોનું પ્રમાણ 6.7% અને જેમનો બુદ્ધિઆંક 130 ઉપર છે કે જે પ્રતિભા સંપન્ન લોકો કહેવાય છે એવા લોકોનું પ્રમાણ સમાજમાં 2.2% જોવા મળે છે. જન સમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને સામાન્ય સંભવિતતાના આલેખ તરીકે ઓળખવામાં આવે છે. આ આલેખ દર્શાવે છે કે સમાજના મોટા ભાગના લોકો સામાન્ય બુદ્ધિ ક્ષમતા ધરાવતા હોય છે. સામાન્ય બુદ્ધિ ક્ષમતા એટલે કે 90થી 110 આઈક્યુ ધરાવતા લોકોનું પ્રમાણ આપણા સમાજમાં 50% જોવા મળે છે. જ્યારે સામાન્યથી ઓછા કે વધુ પ્રમાણમાં બુદ્ધિ ક્ષમતા ધરાવતા લોકોનું પ્રમાણ ઓછું જોવા મળે છે. જ્યારે મનોદુર્બળ એટલે કે માનસિક રીતે પડકારરૂપ અને અતિ ઉત્કૃષ્ટ કે તેજસ્વી બુદ્ધિ ક્ષમતા ધરાવતા વ્યક્તિનું પ્રમાણ સમાજમાં ખૂબ જ ઓછું એટલે કે ફક્ત 2.2% જોવા મળે છે. એટલે 70થી નીચે બુદ્ધિઆંકવાળા લોકોનું પ્રમાણ કેટલા ટકા? 2.2%. અને જેમનો બુદ્ધિઆંક 130થી ઉપર છે એવા લોકોનું પ્રમાણ કેટલા ટકા જોવા મળે છે? 2.2% જોવા મળે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.